નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાની ઘટના સામે આવી રહી છે. ગણદેવી તાલુકાના ભાટા ગામના વિફર્યા લોકો ભાટા પ્રાથમિક કેન્દ્ર શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી છે. છેલ્લા દોઢ વર્ષથી આચાર્ય નહીં મળતા ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી છે. એકસો પંચોતેર વિદ્યાર્થી ધરાવતી શાળા છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહી હતી. આચાર્ય વિના ગ્રામજનોએ છેલ્લા ઘણા સમયથી શિક્ષણ અધિકારીને કરી હતી રજૂઆત. નફ્ફટ અધિકારીઓ ગ્રામજનોની રજૂઆતને નહીં ગણકારતા શાળાને તાળાબંધી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાની ઘટના. ગણદેવી તાલુકાના ભાટા ગામના વિફર્યા છે લોકો. ભાટા પ્રાથમિક કેન્દ્ર શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી છે. છેલ્લા દોઢ વર્ષથી આચાર્ય નહીં મળતા ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી છે. એકસો પંચોતેર વિદ્યાર્થી ધરાવતી શાળા છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહી હતી. આચાર્ય વિના ગ્રામજનોએ છેલ્લા ઘણા સમયથી શિક્ષણ અધિકારીની રજૂઆત કરી હતી. નફ્ફટ અધિકારીઓ ગ્રામજનોની રજૂઆતને નહીં ગણકારતા શાળાને તાળાબંધી કરી છે. હવે.